કચ્છમાં પોલીસ કામગીરીના લીરે લીરા, પોલીસની વહીવટદારો મહેરબાન અને બુટલેગરો બેફામ. પશ્ચિમ કચ્છથી પોલીસની ઘોર બેદરકારી સામે આવી છે, જેનાથી બુટલેગરો બેફામ બની ગયા છે. નખત્રાણા તાલુકાના ટોડિયા ગામે બુટલેગરો ખુલ્લેઆમ દેશી દારૂ પી રહ્યા છે અને દારૂ પીધા પછી દારૂડિયાઓ અફરાતફરી મચાવી રહ્યા છે. આ પરિસ્થિતિએ કાયદો વ્યવસ્થાની સમસ્યા ઊભી કરી છે અને લોકોમાં રોષ વ્યાપ્યો છે. સ્થાનિક નાગરિકો અને વિસ્તારોના લોકોના આક્ષેપ મુજબ પોલીસના વહીવટદારો બુટલેગરોના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પ્રયત્નશીલ નથી. બુટલેગરો ખુલ્લેઆમ ગેરકાયદેસર દારૂનો વેપાર કરે છે અને લોકોના જીવનને જોખમમાં મૂકે છે. તેમના બેફામ વ્યવહાર અને આચરણને કારણે સ્થાનિક લોકોને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. લોકોના આરોપો છે કે પોલીસ ખરેખર આવા ગોરખધંધાને આગળ વધારવા માટે પૂરતા પગલાં નથી લઈ રહી. એવું કહેવામાં આવે છે કે કેટલાક પોલીસ અધિકારીઓ પણ હપ્તા લીધા બાદ ગુનાહિત પ્રવૃત્તિઓને મૌન સંમતિ આપે છે. આ સ્થિતિએ કાયદો વ્યવસ્થામાં ખોટા કાર્યક્રમો ઉછાળા છે અને નાગરિકોની સુરક્ષાને જોખમમાં મૂકી છે. નખત્રાણા તાલુકાના ટોડિયા ગામમાં દારૂ પીધા પછી દારૂડિયાઓના આતંકે તહેવારો અને આયોજનના સમયગાળામાં પણ આતંકની સ્થિતિ ઊભી કરી છે. કાયદો વ્યવસ્થાની સમસ્યાને કારણે લોકોને અસ્વસ્થતા અને ભયનું વાતાવરણ પેદા થયું છે. સ્થાનિક નાગરિકો અને સમાજના આગેવાનોએ પોલીસની આ ઘોર બેદરકારી અને બુટલેગરોના બેફામ તંત્ર સામે ન્યાયની માંગ ઉઠાવી છે. લોકોનું કહેવું છે કે સરકાર અને કાયદાકીય વ્યવસ્થાને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને બુટલેગરોના ગોરખધંધા સામે કડક કાર્યવાહી કરવી જોઈએ.